ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. આજ મને કહે છે કે હું તમને પાઘડી વાળી દઈ, તો મેં કીધું હું કહું વારી દે, બીજું હું તો આજ આપણે પાઘડી વારીને પછી વિડીયો ઉતારીએ. અને પાઘડી વારતા આવડતી હોય તો પછી પાઘડી વાળીને જ વિડીયો ઉતારાય ને. આજ તો ખેતરમાં તો કઈ હલાય એમ છે નહીં, આજ તો બહુ વરસાદ વરસી ગયો છે. હવે આજ ખેતરમાં નકર ઘણું બધું કામ હતું આપણે કરવાનું, પણ ખેતરમાં આજ તો કઈ કામ થાય એમ જ નથી. આજ વરસાદ રાતે એટલો વરસી ગયો ને કે આમાં ગારો જ નકરો થઈ ગયો છે. આજ તો નીંદાય એમ નથી, હાથી નથી હાલે એમ, અને કાંઈ નથી થાય એમ આજ ખેતરમાં. આપણે આમાં દવાઓ બહુ છાંટવી હતી, પણ હવે આમાં દવા કેમ છાંટવી? આમાં એટલો બધો વરસાદ વરસી ગયો એમાં. હવે છે ને આપણે શાકભાજીને એવું કંઈક ઉતારીએ. હવે બીજું તો શું હવે કામ કરવું આમાં? વરસાદ વરસી ગયો, ન આવ્યો હોત ને તો આપણે ઘણું બધું કામ હતું, નીંદવાનું હતું, હાથી હાંકવાનું હતું અને દવા છાંટવાની હતી. ત્રણ વસ્તુ હતી. કાંઈ નહીં, હવે શાકભાજીને એવું તો ઉતારીએ થોડું. લાય તો સાકું. અને આપણે થોડાક તુરિયા થયા છે મોટા મોટા, એ આપણે ઉતારી લઈએ હવે. હા, પણ પાંદે પાંદે થયા છે હો, પણ તુરિયા પાંદે પાંદે થયા છે હવા તુતા. અહીંયા મૂકી દઈએ આને. ડોકે ડોકે આવ્યા છે હવા. એક અહીંયા જોઈ લેજે, પણ કેવું થઈ ગયું આ. પેલો તો હાવ નાનો જ છે, પણ નકરા તુરિયા જ આવી પડ્યા છે. થઈ ગયા ત્રણ તો એકાદું કદાચ લીધું નીકળે, બાકી શાક તો થઈ જ જાય.
આ શું કરો છો?
આમ ખડ નીકળું, દાંતેડી તો આમાં હાલે એમ નથી, પટ્ટો જમીન છે ને એટલે કોદારીથી આપણે કામ કરવું. જો આ બધું શાકભાજી છે, આમાં પાછી બીજી દવા છટાય નહીં, કારણ કે આ આપણે જ ખાવાનું હોય એટલે આમાં બીજી દવા આપણે છટાય નહીં. નકર તો આ ખડી ભરી જાય, ખડને બાળવા જાય તો પછી આપણું નુકસાન કરે. એટલે એના કરતા છે ને જે આ કોદાળી હાંકીએ ને એ હારામાં હારું.
આવું કામ તારે નથી કે આવડે છે? આવડે છે?
એમ તો સારું છે આ બે જણા છે તો, નકર તો આમાં એક જણામાં તો થાકી જાય. આ કઈ નીંદાઈ રહીએ.
બકાલું તો નીંદવું જ પડે ને.
ન નીંદીએ તો પછી કાંઈ ન થાય, બકાલું જ ન થાય, બહાર જ ન નીકળવા દઈએ બકાલાને ખડ. પાછું હવે આ બાજુ જો થોડુંક ઓછું ખડ છે, આની પહેલાં એકવાર નીંદી નાખ્યું તો જો આ બાજુ એટલે ઓછું છે, ક્યાંક ક્યાંક જ છે, નથી એ બાજુ ખડ. ત્યાં છે પાછું પારા ઉપર નીંદી નખાય એટલે હું બકાલાને બકાલું નીકળી જાય ને, આ પાછું નીકળવા ન દે ને એ વાંધો છે, નકર તો આને નીંદવું જ ન પડે. શાકભાજી નીંદી નાખીએ એટલે હું પાછો આજે મને એવું લાગે છે આજ રાતે પાછો વરસાદ આવશે હો. વરસાદની એમ તો આગાહી તો આપી જ છે, એટલે વરસાદ તો આવવાનો જ છે. એટલે હું કહું નીંદી તો નાખીએ એટલું, નકર આમાં પાકશે તો પછી આખા ખેતરમાં પાછું બી થાય ખડનું. હેહમૂળ ને એવું બહુ છે, હેહમૂળ, કાર્યું ખાર્યું, કણેજરો અને દૂધલી ને એવું બહુ છે, એટલે આમાં નીંદવું તો પડે જ. અને એમાંય પાછી વરસાદ આવે એમ છે, એટલે હું કહું નીંદીને પછી છાણિયું ખાતર નાખી દેવું છે. દેશી ગાયનું પ્યોર છાણિયું ખાતર છે એ આમાં હું કહું આછું આછું નાખી દઈએ ને એટલે વૈતે ચડી જાય આ બકાલું. આમ તો કોદારી આપણે નીંદીએ તો ગોળાઈ જાય અને બે વાત. ભેજવાળી જમીન તો છે જ એમ તો. રાતે બહુ વરસાદ પડ્યો ને એટલે.
હા તો થેપલા ને એવું લાગે છે, દહીં ને એવું બધું.
આજ તો પણ મજા આવશે હો, પણ થેપલા ને દહીં ને ખાવાની, ઝીણા ઝીણા બટકા.
વાડીએ મજા આવે ખાવાની કે વાડીએ મજા આવે કે ઘેરે મજા આવે ખાવાની?
વાડી આવે હો મજા.
વાડીએ આવે. આ શું છે? થેપલા ને દહીં ને ચટણી બહુ ભાવે ને?
તો વાડીએ મજા આવતી હોય તો પછી કાંઈ એમ છે ને અહીંયા જ પાટ લઈને અહીંયા જ વયો હોય. થોડું ઘણું કામ તો અહીંયા વાડીએ તો થાય, શાકભાજી આ તે એવું બધું નીંદાઈ જાય, પ્લસ વાયદું ને એવું બધું થઈ જાય. એટલે અહીંયા વાડીએ વહી આવે, મજા આવે અહીંયા ખાવાની મજા આવે, વાયદું ને એવું બધું થઈ જાય, કસરત થઈ જાય, બધું થઈ જાય. હવે કુંડી ભરવા માટે આપણે મોટર ચાલુ કરવી પડશે. આ મોટર તો ચાલુ થઈ ગઈ, આ કુંડી એ ભરાવા માંડી. કુંડી થોડી સળકાવી દેવી છે, એટલે હું સેવાર બેવાર કે કાંઈ હોય ને તો એ વયો જાય. હાલો હું થોડુંક આમાંથી પાણી પી લઉં. મીઠું છે હો, પણ પાણી મસ્તીનું છે. હવે તો આને આડું મૂકી દઈએ આપણે, એટલે કુંડી સલકી જાય. હવે સલકી ગઈ કુંડી, હવે થઈ ગઈ તાજી તેલ જેવી. હવે બંધ કરી દઈએ મોટર.